News18 ગુજરાતીને તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. બનાસકાંઠામાંથી વાવ થરાદ જિલ્લો બનતા હલચલ તેજ થઈ છે. ભાજપ સંગઠન પણ એક્ટિવ મોડમાં છે. વાવ થરાદ જિલ્લામાં જિલ્લા પ્રમુખની નિમણૂક થશે. જિલ્લા શહેર પ્રમુખની નિમણૂકમાં ચર્ચા, તો વાવ થરાદ જિલ્લાના પ્રમુખ બાબતે પણ ચર્ચા. હવે 34 જિલ્લા અને 8 મનપાના પ્રમુખને લઈને ચર્ચા કરાશે. આવતીકાલથી ફોર્મ ભરવાની કામગીરી પણ શરૂ થશે. તો ગૌતમ જોડાયા છે વધુ માહિતી આપવા માટે. ગૌતમ, શું વધુ અપડેટ છે આ સમગ્ર મામલે? વાવ થરાદ જિલ્લો બનતા હલચલ તેજ થઈ.
સંગઠન પર્વ 2024ની કમલમ કાર્યાલય ખાતે એક મહત્વની બેઠક મળી છે અને આ બેઠકની વાત કરવામાં આવે તો સંગઠન મહામંત્રી રત્નાકરજી જે છે તેમના અધ્યક્ષતામાં આ બેઠક જે છે તે મળી છે અને મુખ્ય ચૂંટણી અધિકારી ઉદય કાનગડ પણ આ બેઠકની અંદર હાજર છે. મહત્વનું એ છે કે થોડા દિવસ પહેલા જ દિલ્હી ખાતે આ બેઠક પૂર્વે એક બેઠક મળી હતી અને તેમાં દિલ્હીથી કેટલાક સૂચનો જે છે તે આપવામાં આવ્યા હતા, જેમાં શહેર પ્રમુખ, જિલ્લા પ્રમુખની ચૂંટણી અંગેની વયમર્યાદા સહિતના ધારાધોરણ અંગે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સહ ચૂંટણી અધિકારી, ધારાસભ્યો સહિતના આ જે બેઠકની અંદર હાજર છે. દિલ્હીથી 10 જાન્યુઆરી સુધીમાં આ એક બાબતો સામે આવી છે કે 10 જાન્યુઆરી સુધીમાં જિલ્લા પ્રમુખની પ્રક્રિયા પૂર્ણ કરવાના આદેશ આપ્યા હતા અને જે અંતર્ગત આજે જે બેઠક મળી રહી છે તે અંતર્ગતની જે ચર્ચા અત્યારે હાલ પૂરજોશમાં ચાલી રહી છે. રાજ્ય સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લામાંથી વાવ થરાદ જિલ્લા બન્યા બાદ હવે સંગઠનની જે બેઠક મળી છે, બેઠકની અંદર પણ એક્ટિવ થઈ ચુક્યા છે અને આવનાર દિવસોની અંદર નવા પ્રમુખ જે છે તે પણ જિલ્લા પ્રમુખને મળશે તે પ્રકારની વાત છે. એટલે કે વાવ થરાદ જિલ્લાની પણ પ્રમુખ બાબતેની ચર્ચા જે છે તે બેઠકમાં ચાલી રહી છે. એટલે કે 34 જિલ્લા અને 8 મહાનગરપાલિકાના પ્રમુખને લઈને પણ આ બેઠકની અંદર ચર્ચા જે છે તે ચાલી રહી છે. આવતીકાલથી ફોર્મ ભરવાની પ્રક્રિયા જે છે આ તે હાથ ધરવામાં આવશે અને 10 તારીખ સુધીમાં જિલ્લા પ્રમુખો અને જે મહાનગરપાલિકાના પ્રમુખો જે છે તેની જાહેરાત થઈ જશે.
જી બિલકુલ ગૌતમ, આભાર સમગ્ર માહિતી બદલ.
જી.